નમસ્કાર. આજે વાત કરીશું ક્ષાત્ર ધર્મની. અનેક કવિઓએ ક્ષત્રિયો વિશે બહુ બધું લખ્યું છે. આપણા શાસ્ત્રોમાં, આપણા ગ્રંથોમાં, આપણી સાહિત્યિક રચનાઓમાં ક્ષાત્ર ધર્મનું ખૂબ જ વર્ણન કરવામાં આવ્યું છે. કવિઓએ પણ મુક્ત કંઠે ક્ષાત્ર ધર્મને બિરદાવ્યો છે. जिनको खाजो अन्न बिगाड़त नाही इनको, जिनको सिर उपकार आप दे बदलो इनको। निराधार को देख दिए या धार, या प्रबल अड़ग वचन उच्चार, स्नेह में करे नहीं छल, पर त्रिया संग भेटे नहीं, धरे ध्यान अवधूत रो। कवि समझ भेद पिंगल कहे, यही धर्म रजपूत रो। કવિ કાગબાપુએ રાજપૂતો વિશે લખ્યું છે કે કેવા રાજપૂત, અને એ સમયની માલપા જે અકબરનો સમય હતો, એ સમયમાં નવો નવરોજ લેવામાં આવતો, એનાથી એમને ચેતવવા માટે કવિએ લખ્યું છે. પણ રાજપૂતોની આણ ક્યાં સુધી વર્તાતી? કવિ લખે છે કાગવાણીના ભાગ 2માં કે મિસર પર ફડફડી ધજા રજપૂતની, અને કાબુલ પરે આણ ફરતી, રોમમાં ખડખડી ધાર તલવારની, ભારતે જેહમાં આગ ઝરતી, રણ વિકટ જેહથી ખડગના ત્રાસથી, આ દેશ પર કોઈ શકતું ન ઝૂંટી, જેહની ધારથી હિન્દ નિર્ભય થયો. એમની ધાકથી હિન્દ નિર્ભય હતો. અને ક્ષત્રિયનો દીકરો ક્યારે કોઈની વાટ જોઈને બેસી ન રહે. કવિ લખે છે કે દેશ લૂંટાય જ્યાં ધાહ કાળી પડે અને ગળહળે દુશ્મનોના નગારા, અરે સળગતા ગામડા ઘોર ધાડા પડે, ઝળહળે નાળ મોઢે અંગારા. પણ વાર કરજો ધણી, કોજ હોજો ધણી, આ પ્રજાના સૂરનો થાય ભેટો. આ કાળજા વેર તો હાદ જ્યાં હાંભળે, તો પછી કેમ બેસી રહે ક્ષત્રિ બેટો? તૂર ત્રાસા બજે ઘોર નોબત ગળે અને જન્મભૂમિને દુશ્મનો દબાવે, જંગ જાહીર કરે મર્દ મેદાનમાં, ધંધદળ ધોમ ધૂણી દખાવે. એ રણતણા રાગની કાળ હાકલ પડે, બાંધવા કાજ વડિયા બોલાવે. દેશના ભક્ત જમદૂત રજપૂતને, એ પછી જીવવામાં ન સ્વાદ આવે. એ પછી રાજપૂતને જીવવું ઝેર જેવું થઈ જાય. કવિ લખે છે, ક્યારે એને જીવવું ઝેર જેવું થાય? કે હોય વૃદ્ધ બાળકે અંગ જોબન ભર્યો, હોય બળવાન કે જબળ ઘેલો, એ ગીત મંગળ તણા ગાયને કંઠમાં હોય વરમાળ ચોરી ચડેલો. એ ભલે એ લગ્નના માંડવામાં હોય, અને આપણે ઇતિહાસમાં વાંચ્યું છે કે અનેક રાજાઓએ પોતાના લગ્ન મંડપમાંથી વરમાળ ફેંકીને યુદ્ધના મોરચે લડવા માટે તૈયાર થયા. એટલે કવિએ લખ્યું, ગીત મંગળ તણા ગાયને કંઠમાં હોય વરમાળ ચોરી ચડેલો, પણ હાક જ્યાં હાંભળે દેશદ્રોહી તણી, એ ભાગમાં એન લખ્યું સહેવું. એ પંથ અવધૂતના વીર રજપૂતને, મરવું તે પછી ઝેર, જીવવું તે પછી ઝેર જેવું. એ પછી એના જીવામાં ધૂળ સમજે છે, એના જીવામાં ઝેર સમજે છે. પણ કવિ એનાથી આગળ લખે છે કે રામના વારસો સિંહ સાચા બનો, ક્ષત્રિયો દ્વેષને ક્લેશ ત્યાગો. કવિ કાગ જે દુલાભાયા કાગ ટકોર કરે છે. રામના વારસો સિંહ સાચા બનો, ક્ષત્રિયો દ્વેષને ક્લેશ ત્યાગો. કાપિયા અંગ સૌ એક પાછા ફરી, વીર નર તેહની માફ માંગો. ભોમિયા અકળપંથ મોત મારગતના, કાગ રજપૂત મેદાન આવો. માત હાકલ પડી તેહને કારણે, એ તમારી ભવાની રીઝાવો. અને કવિએ લખ્યું છે કે રાજપૂતોનો જે ધર્મ છે કે જિનકો ખાયો અન્ન બિગાડત નાહી ઇનકો, જિનકો સિર ઉપકાર આપ દઈ બદલો ઇનકો. અને નિરાધાર કો દેખ દિયે જાં ધાર, જાપ બલ અડગ વચન ઉચ્ચાર, સ્નેહ મેં કરે નહીં છલ, પર ત્રિયા સંગ ભેટે નહીં, ધરે ધ્યાન જબ ધૂતરો. કવિ સમજ ભેદ.